મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના.
જમી હતી નદીમાં માવડે ખબર રહી નહીં માવડે, હમણાંથી ગયા નહીં ને એટલે કોઈ માહિતી નહીં માવડું. પેલા ભાઈને પૂછવું પડશે માવડું, અમારા ભાઈને હવે કેટલે છે ને કેટલે નથી. હવે ચાણ આવે છે હવે ઘેર માળા નહીં, આજ તો ચોક ગયા લાગે આજ તો. તો હભલાય માળા ઊભા કર્યા, આ તો માળા આપણા મયને ઊભા કર્યા, પણ હવે નક્કી ના કહેવાય મારા બેટું. તો હભલા ખાસા ઊભા થઈ ગયા, પૈસા બીજા આવ્યા છે, સારી ખબર નહીં કરી કોણ. મારા ટરબા તો ખૂબ હેડે છે માળા. ઓહો હો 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 હો, ખબર હારી કરવી પડશે ને કે આ તો મારા કોઈ ગોઠવી નાખે એવું છે. આ તો લીજો કેવું
બેઠા તો કાકા આયા બેઠા.
તો કાકો ત્યાં બેઠા હોય. આ તો એને કહો પેલું બધું.
હું તો સડી નહીં કહેતો છોકરો.
હેડો હું સળાવું. હાથ પકડો. સળો.
લે શું આપે.
જો કાકા બેઠા, કોઈ ખબર છે?
ઓહો, ચો જટ લે તમે
ઓય જિંદગી કાઢી પેલા લઈ જાય હમણે પેલા ટેકરીયા વાળા હીરા પેલી આપણી લીધ નહીં ભાગમાં ઈરી કે વેચીને કે અમે કે બધું કે લઈને કે જેસીબી લાઈન ખોદાવું છે હમણે
ચિયા વળી ચમ? હા, ઓહ તારી અહીંયા બાપની એકલી ખરી લીધ એટલે એ પેલી કરશી પડી.
એમ કહેતા હતા.
હા, તો
હા,
અને એ તો ખૂંટે મારતા હતા.
મારું ગાવ પડે. હેરા સી એટલે આ લઈ દે
અને ખૂંટ માજી ના ખૂંટ.
ખૂંટ માજી જાય.
હા તાર
એટલે આ ખૂંટ ની બૂંટ હમણાં જોવા હમણાં એ હમણાં દવા કરો હમણાં પાછા હમણાં કેટલા સી રહ્યા હાલ
હાલ હીરા જેસીબી હાદવા ગયા હી ચોક કે ભરાવું છે.
એવું કહેતા એમ. મારા ટરબા હેડ એથી મારા લાઈવ નહીં રહી હોય ને જેસીબી.
તો ખબર નહીં, એ ટરબા તો હેડી છે એટલે લીધો ભરાવાનું ચાલુ કરી દીધું તો શું
ઓવે એવું જ લાગતું હોય છે કો તો ચાણ તમે ભેગા થયા તારે.
ચાલુ કર્યું તો પેલું બધું છે ને ચાલુ.
હમણાં ભેગા થયા હતા.
હા, તો લે હડો તો ઈ હવે તો
હા, તો મારે રાવણામ જવાનું છે.
એવું છે એમ.
હા, તમે જો, તમે છોકરો બે જો.
તો હું જાઉં તો હાર હડો, હાર હડો.
હો,
આપણે હવે મોટા ભાઈ મશીન તો આવી ગયું બરાબર.
હા હા
હવે ચાલુ કરવા છે ત્યાં કરશે કોડો.
હા, ચાલુ કરી નાખો બે હવે.
પેલા તો એવા બળતા હશે, ખબર તો પડી ગઈ છે ભાઈ.
પેલા બળતા હજી દબ્બર બળતા છે. હા હા, ખબર તો પડી છે.
સમાચાર તો પહોંચ્યા લાગ્યો.
હા, આવશે પાછા હમણે.
મારું જબર નહીં મશીન તો જબર નહીં.
હા, જબ્બર છે.
હા, આ ડોહેલો છે પેલો કેવો છે તો?
હા, હવે
હા,
મજબૂત છે મારું.
હા હા,
નવું લાવી પણ જો ખબર નહીં.
હા, જબર છે.
ભાઈ રમવાનું નહીં, આ રમેકડું નહીં કોઈ.
બધું ખોદી નાખવું છે.
તાણી આપણે લઈ નહીં જવાના તો
તમે સડી જાવ, રમેકડું ના કહેવાય. આમાં આપણે કરોડપતિ થઈ જવાનું છે.
આપણે લઈ જવાના છે આ તો.
આ તો પેલો વીઘો વેચ્યો ને એ ખૂબ બધું બસ ભેગું કરવું પડશે હવે કમાઈ કમાઈ.
ઓય, તો પેલા કાટાડી કહેવા નહીં પાવ.
તો ખબર તો પડવા નહીં દેવી, પણ લગભગ પડી ગઈ છે ખરી, એવું નહીં લાગતું?
એને ખબર નહીં પડવા દેવી. ઓય, પડી ગઈ છે, પડી ગઈ. આવશે પાછા હમણાં.
બહુ પડે યાર.
હવે જો આપણે ચાલુ કરવું જોવા હેડો હમણાં. આપણે ચાલુ હવે કરી દઈએ ને, આ રેત તો ભરવાનું મશીન ચાલુ કરી દે.
હા હા,
શું કેવું?
નેટ નેટ ચડ્યા હોય તો.
ઓહો માડા તો કેટલા ખાડા પડ્યા માડા. પેલા ચે ગયા માડા? અરે માડા લીધે કે મોય તો માડા નહીં નજી મોય તો માડા.
આ પેલી પડી લીલ લીલ લાગે છે.
હા, જેસીબી આરે પેલા કેતો માડો કે ઈ કે પેલા જેસીબી હશે કે
રહ્યા છે બધાયથી શેકરીયા વાળા.
અરે આ મશીન તો આવે છે.
આવ્યું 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 આવ્યું.
આયુ આયુ અરે છોકરો જો આવ્યું મશીન.
ઓવે.
ઓય આવ્યું. જો આવ્યું. ઓય ચાલુ કરો, ઓય ચાલુ કરો, હડો ચાલુ કરો. હડો ભરવાનું.
હા, જબ્બર જબ્બર.
હા, જબર જબર.
જો મશીન આવી છે.
હા,
આવતા નથી પાછા જો.
ઓવે, આવતા હજી પાછા આઈ રહ્યા.
મારા આગળ મેળવા રહ્યા તો ગતો આ તો ઉપર મારવા છે.
ઓવે ઓવે, આઈ રહ્યા, આવતા હજી. ઓવે, જબર મારો આવશે આ તો.
ઓય
હા હા, જબર રીમ આવે છે.
કમાઈ જાવ છે, કમાઈ જાવ છે.
હા, કમાઈ જાવ છે.
ઓય ઓય પેલા આવે તો ઝાલા ના રહેતા.
હા, પેલા આયા છે હવે. હવે આયા છે પાછા. બંધ નહીં કરવાનું આપણે.
બંધ નહીં થાય, બંધ નહીં થાય.
ના થાય વાત કરો.
ઓય
તમારે એકલા ભાગ નથી વાત કરો.
બંધ કરો, બંધ બંધ
ના ના એમ ના ચાલે વાત કરો. તમારે એકલા થોડો ભાગ છે.
ઓવે ઓવે,
તમે ડાયરેક્ટ મશીન કેમ કરાવો છો મારું?
કેમ વાત કરો? અમારો કોઈ ભાગ નહીં નથી હો.
ના, ચલો ભાગ છે તમારો.
તમારો શાનો ભાગ છે?
કેમ છો તમે એકલા ચમ લઈને બેસી ગયા છો?
મેં પૈસા ખર્ચીને મશીન લાવ્યું છે નવું, ખબર છે?
પૈસા ખર્ચા મશીન લાયા છો.
મફત નહીં આવ્યું.
ના ના એમ થોડું ચાલે વાત કરો.
આમાં તો ઉજાણ જો ચાલુ કરવા તો તમારે.
નહીં થાય.
કેમ નહીં થાય?
મશીન તો બંધ થાય.
હોવે નહીં થાય કાંઈ.
એટલે તમારે એકલા થોડો ભાગ છે વાત કરો છો.
આ નવું લાવી છે.
તમારે ભાગ આલવો નહીં, તમારે જો જે કરવું એ કરો તો.
એમ ના ચાલે વાત કરો છો.
એમ ના ચાલે તો
બે ભાઈ છે, બે ભાઈઓ વચ્ચે ભાગલા પડી કેમ ના પડે?
ના ના, કશું ના પડે એમ.
અમારે આગલું ખાવું છે.
ઓય એકલા ખાઈ જાવું છે.
ઓવે
ઓય ઓય,
ના ના, એ તો અમે જોવા હમણે જોવા હમણે વાત ચાલુ કરો છો.
આગલું ખાવું છે. હવે તમે વચ્ચે જવાન કરો ને પાવડે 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 જઈને દબાઈ નાખજો પાછા.
પાવડમ તો તમે ભમાવા છે હવે.
ઓવે
કમાવાના છે.
આવો તો હવે ખબર પડે.
ઓવે જો પાવડે જઈને દબાઈ નાખજો પાછા.
હડો હડો, હા આવો હડો પેલી બાજુ. ના ના, આવો આવો ખબર પડે.
આવો આવો આવો
આવો આવો, મારો
મારો મારો આવો મારો મારો
પાવડા પેલા પાવડા ભમાવા છે.
પાવડે
જાવ હે.
મારો મારો ઓય આ મેં મિલજે મિલજે
મેલજે પાવડામાં નાખવાથી.
કોઈ પાવડો ભવા ભારો. ના ના, પાવડો નાખો ભારો.
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
ના ના, તૈયાર પાવડો તમને નાખવાથી.
ના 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 ના, તમે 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 નાખવાથી.
ચાલુ કરો, ચાલુ કરો.
ચાલુ કર. મોય મોય મોય, ફારો ફારો ફારો. ના ના, માટી નાખો, માટી ઉપર નાખો ભાઈ, માટી નાખો, માટી. ઓય ઓય, નાખો મારા ઉપર.
હેડો પેલો બિહારમાં હેડો.
હડો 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 ઈકણ હડો.
પણ હવે તમારા ભાગ અમારે ગતું આલવો નહીં.
ચમ એટલે નહીં હાલવું એટલે?
અલા દાદુભાઈ, દાદુભાઈ હટાવજે, અરે ગોળતા નહીં, હવે કોક કરવું પડશે મારું.
એ તો ભાગલા પાડશી તાણી તો અમે ભાગલા પડશી બે
ભાગલા તો નહીં પડે કદી,
ભાગલા નહીં પડી.
ભાઈ વચ્ચે વાત કરો.
નહીં પડે કદી, નહીં પાડવા.
ભાગલા પડશી, કાયદેસર પડશી ભાગલા. ના પડી ભાગલા.
ના ચેમ પડી?
તમારે જો કરવું પણ ભાગ તો નહીં પડે જો.
અરે ભાગલા પડશી વાત.
ના ના, તમે મુગા પાડો ચલા આવ્યું ખબર તમને?
એ તો સબ ગમે એટલામાં આવ્યું.
અમે પૈસા આલ્યા, અમારું મન જોડે હોય.
નવું લાયા છો પાછા.
નવું સોલ આવ્યું નવું.
કેટલામાં આવ્યું ખબર છે?
ઓય ઓય, એકલા ખાઈ જવું છે.
ખાવું જ છે.
ખાનારા થઈ ગયા જબર. એ તો
ઓય ઓય.
હોય હોય.
હમણે હમણે આયા નહીં એટલે આ તો કીધું માવડે આ તો.
દાદુબા, દાદુબા, પેલા લડાના ખાડાડે ટેકા લેવાળા ભાગલા પાડે લીધા.
હા, શું કોણ ચમ લ્યા, એને શું ધાર્યું છે આ?
હાડો તમે, હડો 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 હડો, ના ઘડા લડા મરી જાય રે.
એને ચમ ઊંધી ઉપડી છે આ?
એ તો અમે ઓય સડી જવા વાત કરો તમે. કેમ જેમ ઓય ચાલુ કરજે લે, અમે સડી જાય ઓય કણ.
આ મશીન ચાલુ કરી ડોયલામ ડોયલામ ભમા ઉભા રહો.
ડોલે ભમાવાથી.
ભમાવો ભમાવો, ખબર પડે, ભમાવો.
ડ્રાઈવર છે જો ડ્રાઈવર
ડ્રાઈવર છે, ડ્રાઈવર બોલાવો.
એ તો ડ્રાઈવર તો આવશે તો.
ભમાવો છે.
ના ના, જેમ જેમ ભમાવો છો અમે જોવા તો
મારે પાડવા છે.
હવે ના ના, પાડવા છે,
એકલા ખાઈ જવું છે ભાઈ.
ચલો પેલો અમાર પાડવા છે, પાડવા છે.
ઉતરો ઉતરો, નેસા ઉતરો.
આ વાત કરો છો, એકલા ખાઈ જવું છે જેમ.
શરમ કરો.
આ મશીન આજ કરું.
હા
અમે વીઘો વેચીને મશીન લાવ્યું છે.
હા હા, આવતાર એટલે તમારા બાપનું એકલાનું છે?
આ લીધમાં અમે ચાલુ કરો બરાબર. અને અરે આવતા રહે લ્યો, બંધ કરાયું.
એન બાપ છે અધેરથી આયા હતા હતો ને, તો કાયદેસર એનો ભાગ હોય કે ના હોય?
ના ભાગ હતો એ હતો જ કે, પણ અરે દોઢા હેડે છે, દોઢા નથી હેડતા.
હોય. દોઢા નહીં યાર, દોઢા તો તમે હેડો છો. તમે આગુ લાયા તો
એ તો હાલ તો અમે આગું લાયા હતા, પણ પેલા એવું કરતા એટલે
એટલે જમીનમાં અમાર ભાગ ના હોય બે ભાઈ ભાગે તો આ તો
એવું કરતા હોય હોય હોય, ભાઈ ભાગ હોય.
પણ અમને
કે ના હું એકલો ખાઈ ગયું કે ગળી જવું છે.
એકલા ના ખાઈ જવાય. હમતી લ્યો રો બે ભાઈ, બે ભાઈએ ચારે ભાઈએ જમો હોય, ભાગલે ભાગલે વેસી વેસીને ખો. શું કામ ઘરને ને ઘરને આશે નાશે નળીએ વેસો લ્યા તમે?
તો અમે અડધો ભાગ આલવો પડશે કે રાગ પેલું કરવું હોય તો પૂછજો
અડધો ભાગ આલছি ને, અડધો ભાગ આલছি.
એ તો હાલજે હાલજે,
વારું.
હિસાબ કરશો, હિસાબ કરીને જે જે ખર્ચો ન્યા કરશે એ બધા ભાઈને વેતરવો પડશે.
તો પૂછો તમે આલજી.
ભાઈ અડધો ભાગ આલશો?
એ તો હાલજે, ખાલી ઓમો એકલો હાલજે, પેલા નહીં હાલે પાછા બીજો ખર્ચો કરે એમાં.
જી આમ નહીં આલો, બીજો ખર્ચો કરે ભાઈએ ભાગ થતો હોય તો આલવો જ પડે.
કેમ કેમ હાલા?
જો
ચમચમ આલો એટલે
ના રે
દોઢું બોલે છે, દોઢું બોલે છે,
દોઢું બોલે છે.
ના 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 લે, એમ વાત કરો છો.
દોઢું બોલે છે, દોઢું બોલે છે, હજુ દોઢું બોલે છે. હા, નહીં નહીં બોલું, નહીં બોલું.
એમ
એ સમજાવો તને, દોઢું કેમ બોલે છે?
જે ભાગ જે ભૈયાને ભાગ પડતો હોય હરખા હરખા ભાગે ભૈયાને ભાગ આલવો પડે.
હો હોય
તમારા ખર્ચામાં આલવો પડશે તો તમે નીરા લીઝમાં ભાગ આલશે.
એ તો હાલશે, હડો હાલશે થોડા થોડા કરીને.
હા એમ નકર તમે દોઢું બોલતા શીશા પણ તમને ખબર છે ને,
હોય
ના ના, આ તો કે એકી ફરા હાલો ને કે ભાગલા અમે નહીં પાડા કે
નાચમ પાડી ભાગલા તરત પડાઈ ગયું. ભાઈ કેટલી ગાય તમે મશીન નાચ્યું છે, કેટલી રેતી વેસણી છે, હિસાબ હશે?
હા, એ તો બધું લખેલું પડ્યું છે.
વેસેલું પડ્યું છે ને?
હોય તાણી ડ્રાઈવરનો બાર પગાર નહીં હાલવાનો તાણી.
હા તો એનો દસ્તાવેજ બધો ગાઢો કમ્પ્લીટ કરો, ક્લિયર કરો. ડ્રાઈવરનો પગાર તો ભાગીદારનો તમે વેસ્યું છે તો આલજો, એ તમે આલજો, એ છે ના આલી.
હા, ના ના, એ તો કહો તો નહીં, અમે તો વ્યવહારમાં બોલે, પણ હીરા દોઢા હેડ એટલે એમ કર્યું છે.
હા એ તો દોઢા હેડી છે, કઈ ના કઈ
દોઢા ચો
એવું ને અમારે તો પ્રેમથી હાલવું હતું, પણ આ ઠેઠથી આવું કર્યું છે એટલે મેં આ ધતંગ કર્યા.
ઓય. ઓય.
જો કે જો કે વાગડીઓ કરી રહ્યા હમણાં, બે
ઓય ઓય, આ
આ દોઢાઈમાં હેડી પાછા.
બેટાડો હમણાં એક હમણાં
દોઢે મેડી પાછા રે થાપો
હેટ.
વાગડીઓ કરી હજી.
મેલવા આવે, થાપો મેલવા આવે છે, થાપો મેલવા.
ચુદવા અલ્યા કહું છું
આ ઉભા છે તો મોટા છે તો ખબર નહીં પડતી.
તમને હમણાં ભમાવા પડશે પાછા.
આપણા મોટા આયા છે તે એટલું મન રાખો.
હવે કોઈ એ વાયન કો ના કામ મોપા હમણાં બે વેટાડી ગયું હમણાં.
હવે તમારે ઓભળો. ના ના, રવા દે, શરમ કર.
હું તમારે શરમ રાખું છું પાછી. હોય
આ તો તમે આવી ગયા, નકર પાવડામાં ગાળી ભમાવાના હતા.
હા, એટલે તમારી નોમની લોકઈઓ તો હું કેટલા દાડથી વાપરું છું, કંટાળ્યો તમારી લોકઈમાં હું કંટાળ્યો છું.
પણ કંટાળો જ કે વાત કર, વાય આ તો વાયન એકલો ખાઈ જવું છે.
લગીર કોક શું ટેકરિયા વાળા ખાડડિયા વાળા લડે લડે મરી તો તમારા બાપે જે મેલું છે એમાં વેસી કોણ હમીર છે રો.
તાણે.
શું કામ ભૂંડડા કરનારો ચીડે છે આ તમે? અને શું કામ તમારી લોકઈઓ મને તો ખાસીને બેહવા દો છે?
અમે તને એમ જ કહેતા હતા.
રાવણામ જાય આવો ફેણ સુધી તમે મને નહીં રાશો
એ હાસુ હવે, પણ મારડો આ તો હવે વાયર એકલો ખાઈ જવું તું કીધું અમારે ભાગ આલો પડે.
તાણી.
મજૂરી કરવી નહીં બરાબર.
હા,
આમ બે ભાઈ તાપ તાપ નહીં થઈ ગયા જોજો.
વાત સાચી છે.
આ એમને મજૂરી કરો
બેઠા બેઠા સોયલે બેઠા બેઠા ખાવું
મશીન લાયા છે નવું.
તાને.
આ તો ગોતા ગોતા આયા તા ખબર પડે. આ તો જમીન તો ચાંદની પડી હતી, અમે તો હમણાં આયા જ નતા, તાજા જ નતા હમણાં.
એવું હતું.
ઓય
અને આઈને પ્રેમથી કીધું ચાલે.
હવે હેડો, તમારે બે ભાઈને ભાગલા પાડી આલું. હેડો હેડો, બે ભાઈને ભાગલા પાડી આલું.
હોય
હેડો હેડો.
ઓય વચ્ચે લીટું તોડો, હોય ઓય લીટું તોડો વચ્ચે.
એમ લીટું નહીં તોડવાનું, પેલો પડ્યા એનો હિસાબ કરવો પડશે, ચોપડો જોવો પડશે, તાણી
સોપડો જોવો પડશે. ઓય
સોપડો દોરા બધું પેલું લીટું કરો હોય કે ઊભું.
એનો ભાગ થાય. લીટું હાલ ના થાય, ભાગ થાય.
અને એ મશીન આપતા ભેગા ભરવા બદલે
હેડો એનો.
ના ના,
ઓય હેડો,
ચાલુ રાખવું હોય તો હડો.
હા હવે હડો હડો
લીટું તોડી આલું, લીટું તોડી આલું, બધું તોડી હેડો
કેવા પણ જો કે
હડો, હિસાબ તો હાલ દેવો છે, બધું હાલ દેવું હેડો.
હેડો હેડો. બે વાર તમે બધા સાપ પાણી કરીને રાગ કરાવું.
આ તો તમે આવી ગયા સારું કર્યું કહો ના કમી.
હેડો.
સાફ સાફ કરે નખાયા હોય.
આ તો નહોતું તો બાજુ હોય કે
મને ઊંઝો આ છોકરા હાથવા આવ્યા હતા, મને ખબર હતી કે ઈયન પત્ની લોકાયો હોય
એ તો છોકરા ના આવ્યો તો પટાઈ નાખો તો એમાં આજ દો
તો તમે હાસે હાસે ભાઈ ખોઈ રહ્યો.
આ તો અરે બોલે છે. હા
તો ખો તો ખો, પછી હવે તમારે આવો જ કે આ લીધ ની બધું જેસીબી બધું ના આવે તો
હા, લીધની પણ એકલી જેસીબી ને લીધ ને બધું શું કરશો તમે?
કરશે તો બધું બસ કરો દીધો.
તાણી બેહો, ઓય સાપોણી કરો, બેહો
મોસમ બેહો કરો કરો એ તો
બ્યો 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 તમે બ્યો બ્યો.
બેહો.
અરે જો પણ પેલા બે પેલા મોટા થી બેહવા દો કે ના ના તેમાં હજુ પણ પેલા મોટા
સો ટક કોઈ કણ છો ના મને.
છોકરો પાણી ભરી લાવો એમ.
લ્યો મોટા ભાઈ ઉતારો.
હેડો બેહો.
કાળી મજૂરી કરો છો એમને નહીં ભેગું થતું.
વાત સાચી છે.
આખું મલક કરે છે, તમે એકલા થોડું કરો છો.
ઓય આ તો ઘેર હુઈ રહેવું.
બેહો. એટલે ભરી લાવજો લોટો ફટાફટ. હોય ને હોય ને રાગ કરાવો.
અને હવે મશીન અમે ભાગ લેવા આપી ચમ
હેડો પછી
આ તો મારો તાપ કેટલો લાગ્યો મને તો આ નદીમાં.
તે.
મને પરસો પરસો કઈ નાખ્યો, ઊંઝો દાજો જબરજી.
તો ખબર છે દાગવું પડે ને મારા હમણાં ખૂન થઈ જાય, હમણાં કઈ ના હોત પાછું.
ના, એવું ના કરાય.
આ તો કોક દાડો આયા તેમાં તાપ તાપ થઈ ગયા.
એવું
અમે રોજ મજૂરી કરે મશીનમાં.
લો, પેલા ભાઈ પોણી આલો તમે.
લ્યો પડો ઢાઢા આવે થોડાક ના હમણાં પાછું હમણાં
હવે જો તેવા દોઢો દોઢો હાથ કરે.
રાણી
આ કોઈ ઓછા છે? આ તો ભરેલા છે પા, તમે લાગે એવા કોણિયા
કુંડીઓ ના ભરેલા.
હા ભરેલા ઓય
ભરેલા છે. આ તો બીજી રીત ગાડી બાજુની
બેસી રહો હવે.
પાણી ઢાઢું લાવવું હતું, ગરમ ગરમ પાણી પીને આવી.
તો દૂધનું થાય તારે
ટાટા પણ તો ઢાઢું પાણી ના જોવે.
ટાઢું છે.
પીરો
લો તમે આલે, તમે પીરો.
ઓ માડો ચો માથું લોબો કરો છો?
એ તો જો રાતો કે થાય તાન.
પહેલા છોકરો બીજો તમારા પગની લોકાયો ખાઈને આમ કંટાળ્યો હું.
જોકા કેટલા ટરબા ભરી ભરી હેડાડે પાછા હોય કણ.
દાડી ખરા જ તો આટલા દાડા તમે ક્યાં ઊંઘી ગયા હતા?
અરે ના, આ તો કમાઈ દો તમે તો પૈસા જેવા આવે છે જબ્બર
પૈસા તો આવી ગયું,
એમાં મેઠા લાગ્યા છે પૈસા, એકલા ખાવાના એકલા મેઠા જ લાગી પછી.
મહેનત લાગે કે
મેઠા જ લાગી ગયું.
ઓય
એ મશીન હપ્તા એમને નહીં ભરાતા, મજૂરી કરવી પડે. શું કેવું મોટા ભાઈ?
હોવે હોવે, સાચી વાત છે.
તો બધું ભરાય તો અમે ભરતે કીધું
તમે કેમ કોઈ બોલતા નહીં?
લાવ લે હેડો, પેલો સોપડો લાવો, એને હિસાબ કરવાનો છે.
હવે.
સોપડો લાવો, હિસાબ કરી આલો તમને બધા ભાઈ ભાગ કરી આલો, લાવજો.
હોય
લેતા સોપડો હવે તો હડો બેસી જવાના સોના
ચોપડો લાવજો છોકરા.
હેડો.
મના.
છોકરા મેલે તે ચોપડો લેવા એ તો તાર બાપ બેટા.
છોકરા તમારા માજના નથી હોય.
તમારે જૂનો બોનો કવર લાવો.
અલા
ચોપડો લાવો લાવો. એટલે છોકરા ચોપડો લેતા આવજે.
ચલો હડો હટો, મોડું થાય અમારે.
આપણી ઓફિસમાં ચોપડો પડે છે ઓફિસમાં. હોય હિસાબ કરવાનો છે, હિસાબ કરવાનો.
તો લાવો લાવો વગર તો અહીંયા કદીમાં કોઈ નદીમાં આયા ને આ મણ તો રેત ભરાઈ દે બુટામાં રોકા કદી રેત નથી ભરાવા દીધી હોય મારે બુટામાં.
લાવો કે માનો કે હોય. આ જોજો, આ કેટલું લખેલું જો.
જો આખરી જો
ખાસું વેચી રહ્યા છો તમે?
આરી બધી આવક છે ને આવક એ બધું લખેલું છે.
હિસાબ હમો કરજો પાછો. આ તો એકલ હુરા છે ને કે.
ઓકે, કેટલું વેચ્યું છે?
વેચ્યું જ છે ને કમના અમે કહું તો શું બધું લખીને મેલ્યું છે.
બધું લખેલું છે પાછું આમાં.
અમને ખબર હતી કે આરો આપણી મોટા કોક દાડો તો આવે કે નહીં રે. આર્યો મને
વાહ વાહ,
આવે તો ખરી જ તાણે, એને એના બાપનો ભાગ છે તો લેવા તો આવવાનો જ છે કે તમારા બાપને તમને એકલા ના લીધું.
મેક તો પડે, મેક પડી લાગે.
આ તો એકલો સાટી જવું છે. હે એકલો સાટી જવું છે ઓય.
વાત સાચી છે.
આ ચોથી આવ્યો ને કમાઈ જાવ તું મને તો આલું કશું ફૂટી
હા હોવે,
મારું તમે આયા
કોળી નથી આલવી
નથી
હે,
મને તો.
હાલવી.
તમે આયા સારું કર્યું ને મારડા. આ તો મને તો ગોઠે એમ નતા પાછા.
ના ગોઠીન
ઓય
અરે એકલો હોત તો પાવડે પાવડે દાટી નાખો તો બધું પૂરું કશું આલવું ના પડે.
હોવે
પણ એકલો પેલા આવી ગયા, અરે આવી ગયા એટલે હવે
તમે ભાઈ 10 લાખનું હાલ તમારું વેચાણ છેલ્લું છે.
હોય
હવે ખર્ચો કેટલો છે એ જોઈ લેવું.
જબ મારજો હાખરી.
રેડી રેડી, હિસાબ ક્લિયર લખેલું પડ્યું છે ક્લિયર, એક એક રૂપિયાનો હિસાબ છે ભાઈ.
મારે થોડોક ઓછો આવે ને ઓબલ્યો, મારે થોડાક ઓછા ઓછા પૈસા ભાગમાં આવે એવું કરજો પાછું થોડુંક.
ના એવું ના થાય, થતું છે ના થાય ને.
કેમ થોડું કરજો કેવું જેમ કે વાયના તો કમાઈ ગયેલી છે આ તો પાર્ટી.
એ તો એના મહેનતથી કમાણા છો ને, તમે શું ઊંઝી રહ્યા હતા આટલા દાડા કે
ઘેર હુઈ રહ્યા છે ને હવે આબુ ભાગ લેવા અમે મજૂરી કરવા ભાગ લેવા ચેવા આયા
ભાઈ? તમારે મશીનનો ખર્ચો ને બધું થઈને 10 લાખમાંથી 3.5 લાખ રૂપિયા ખર્ચો જેલો છે.
હોય.
બાકીનો હપ્તા ચાલુ છે હવે, એ ભેગા આલસી ટેકામાં.
હપ્તા ચાલુ પાછા મશીના. ઓય હપ્તા ભરવા પડશે.
રેડી ચાલશો ને એમ?
તો અમે હાલશે હપ્તાના પેલા. હવ.
આ કેમ બોલતા નહીં ગઢઈ?
એ હવે બીવાય છે, એને ખબર છે કે હવે કાઠું છે.
હપ્તો ચેટલાનો ખબર છે ને એને?
કેટલાનો હપ્તો છે ખબર છે?
એ તો પૂછ્યું છે તમને નહીં ખબર?
કેટલાનો છે
અમે એટલે તમે પૂછો કે ખબર પડે.
એ તો આમાં લખા હે કીધો
1.5 લાખ નો મહિનો હપ્તો આવે છે.
એવું છે,
હોય
તો બધું થાય તો તમે પેલી હતી ને ભીખવાઈ એ હાથી કરી દેવી, પણ આમાં ભાગ કરવો છે.
બધું થાય. હેડો, એનું હારા ના એ વાત હાચી.
આ રોકડા આવી.
ખબર ખરી કે હવે ખબર પડી ગઈ કે અમે કમાણી હારી છે. ભાડે આપણે ભાડી ગયા છે પેલા.
હોવે હોવે હોવે.
ઓ એટલે
હવે.
કેટલી વાર થાય?
ખર્ચો કાઢતો તમારે લગભગ કોને 100 ભણ્યા તાન તો તમારો સમાવેશ કરાય એના ઘેર નામ જીરો જ.
આમ ભણ્યા છો કે તમે નહીં ભણ્યા? ઓય ઓય, એટલે કરો, અમારા પાસે મશીન સારું કરો, ગાડીઓ ખાલી પડી છે.
ઓય
તમારે 1.25 લાખ રૂપિયા વધી ભાઈ.
એટલે એમ ને
હોવે, એટલે 1.25 લાખમાં તમારા 1.25 લાખ રૂપિયા વધી છે ઓમો.
ઈયન કહો, ઈયન કહેવાનું છે.
ઓય,
તો હવે આ પેલો મશીનનો હપ્તો છે એ ભેગો ને ભેગો ભરી કાઢો.
ઈ તો ઈ એક બાજુ રાખો ભરવાનું તો.
ભરવાનું એક બાજુ ના રહે. હવે ઓમો કેવું થાય તમને ખબર છે?
કેમ? ઈ તો ભેગું ભરશે.
હા, ભેગું ભરશો. આ પડ્યો ને હિસાબ, એમાંથી હાલ તમે બધા ખર્ચો કાઢતા રહો.
હા, ઓય ઓય,
આ ઓમાંથી દાલજો, બાકીની નવેસરથી નવી કમાણી આવે ને એમાં તમારા બધા ભૈયાનો ભાગ.
હા, રેડી એમ સાચું.
રેડી, ક્લિયર ને?
હા, કીધું.
હા, એમ પૈસાનો વાયદો એટલે એને તો ઓમાં હાલ પડ્યા છે, એમાંથી જ હાલવાના છે.
અને પૈસાનો વાયદો કરજો પાછો થોડોક પાછો. હાલ તો ઈ કે તમે હાલજો પર તો પાછું.
એ તો હાલે છે, ઓમાં આવી જાય હિસાબમાંથી.
ઓય,
અમારે તો ઘેર પાકી છે પૈસા, તમે આલી દે તમારા ભાગ.
તમે મહેનત કરાવજો.
આ પાછા નહીં તાન જોઈતી હોય.
મહેનત કરાવો, હડો વળગો તરત ચાલુ કરવું છે મશીન. હલે હડો, તમે અમે ઘેર ઘડીક આરામ કરો. આટલા તો અમે મચ્યા છો. હવે
હું આવું એમ તો હાલ ઘેર જઈને થોડોક ઓટો મારીને, ચેમ કે હમણાં મારો નદીમાં આવેલો ને તાપ લાગ્યો ઘણો, એટલે થોડોક વિહોમાં ખાઈને આવું પાછો.
ઘેર જઈને ઊંઘવું છે, બીજું કોઈ નહીં.
હું છે એ ઊંઝાનું હજી અવાજ જાગ્યા જ છે.
હવે હાનો પાડો પડી એવા કણ હવે અમારે.
ઓય
ભાઈઓ ભાઈએ ભાગ પડતા હોય તો કાયદેસર હૈયે હવ હવ ને હવ ને ભાઈએ ભાગ હાલવા પડી.
હાસુ હાસુ.
પછી થોડું હોય ને તો ભાઈએમાંથી થોડામાંથી થોડું ભાઈને બધાને હવને લેવું.
ઓય
આ સ્પેશિયલ સારા માટે કોમેડી છે, કોઈ ઝઘડા બગડા કરવાની વસ્તુ છે નહીં, સમજ્યા?
નહીં, અમે તો આપણે ભેગા થઈને ખા હવે.
અને બધાને કહું છું,
હાઉ,
હો ઓય
આ અમારી કોમેડી ટીમ છે એને નહીં કહેતો, બધાને કહું છું, બધા ભાઈને હરખો હંપ રાખો, મજા કરો અને જલસા કરો.
હાસુ. આ જે વસ્તી અમુક આવું કરે છે ને એના ભાજે પડીને ખાવું ભયમો
ખાવું
મારો આપણે બે જણા લડાઈ મરી ના જો ને.
મરી ના જોત, આ ના આવે તો
ઓય, મારો વાયના તો ઝપાડ્યા આપણે.
આમ તો સાચી વાત હો, વેચીને ખાવું સારું.
ઓય, હવે લડાતા નહીં પાછા તમે પાછા.
હોય તમે ધ્યાન રાખજો
આપણે હવે નહીં લડો,
ઓય હો.
લડાવવાની.
હવે નહીં.
બનાસકોઠા વાળા.